નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણમાં ચાણસ્માના વસાઈ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકોએ ભેગા થઈ ભાજપનો વિરોધ કર્યો હતો. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીને લઈને રાજપૂત સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી અને છેલ્લા એક મહિનાથી સમગ્ર ગુજરાત સહિત ઉત્તર ભારતમાં વિરોધનો સૂર ઊભો થયો હતો, પરંતુ ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરાતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં સમાજ દ્વારા આવેદનપત્ર, રેલીઓ, સભાઓ, સંમેલનો ચાલી રહ્યા છે, ત્યારે ગામે ગામ સભા યોજી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહવાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાટણ લોકસભા બેઠક માટે ભાજપનું ટેન્શન વધ્યું છે. પાટણ રાધનપુર તાલુકામાં ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનનું આયોજન થયું હતું, ત્યારે પાટણના ચાણસ્માના વસાઈ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનમાં આગેવાનો દ્વારા પ્રાસંગિક પ્રવચનો થયા હતા અને વસાઈ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ સ્વયંભૂ ઉમટ્યું હતું. Deepak Satvara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.